કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે ત્રેવીસ આઠ બે હજાર પચીસ અને વાર થયો કયો મિત્રો? આજે શનિવારનો દિવસ. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા, જય શ્રી શનિદેવ મહારાજ. આજે મિત્રો શનિવારના દિવસે બજાર ટોટલી બંધ છે, સેટરડે સન્ડે, અને આપણે બજારની તૈયારીના ભાગરૂપે અને કંઈક નવું જાણવાના અનુસંધાનમાં આપણે આ વિડીયો શનિ રવિનો બનાવીએ છીએ. મિત્રો, આપણે એક શેર બજારનું મિત્રો જે સત્ય છે એના ઉપર આપણે આજે ચર્ચાઓ કરવાની છે કે શેર બજારમાં સત્ય એક જે છે આપણે બધાએ સ્વીકારવું પડે. કયું સત્ય છે એ તમે બધા પણ અનુભવ કર્યો હશે, તમે બધાએ એનો અખતરો પણ કર્યો હશે અને એ અખતરામાં તમને એનો અનુભૂતિ પણ થઈ હશે કે આ અનુભૂતિથી તમને આઈડિયા આવશે કે ના, આ વાત સારું શક્ય છે. બધાને અનુભૂતિ થાય. તમે જે પણ શેરબજારમાં તમે જે કામ કરતા હોય છે એ લોકોને તમે આ વસ્તુ ચેક કરાવડાવજો. દસમાંથી આઠ લોકોને આની અનુભૂતિ થશે, બે લોકોને કદાચ હવડું એ પડી જાય, ખરું ને મિત્રો? તો શું અનુભૂતિ થાય છે એ આપણે ચર્ચા આજે કરવાની છે મિત્રો. તો શેરબજારની અંદર લોકો ઇન્ટ્રાડે પણ કરે છે, કોઈ ડિલિવરી બેઝ કામ કરે છે. તો ઇન્ટ્રાડેમાં પણ શું થાય અને ડિલિવરી બેઝમાં, તો ઇન્ટ્રાડેમાં શું થતું હોય છે મિત્રો કે જ્યારે તમે કોઈ સ્ટોક પરચેસ કરો, દાખલા તરીકે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ચૌદસો ને ચોવીસ રૂપિયામાં તમે ખરીદ્યું, તો ચૌદસો ને ચોવીસ રૂપિયામાં જ્યારે તમે એને ખરીદો છો ઇન્ટ્રાડે માટે, ત્યારે એ બે રૂપિયા ઉપર જશે, એટલે કે ચૌદસો ને છવ્વીસ થાય, સત્યાવીસ થાય. પછી તમને એવી લાલચ થાય કે સાલું ચૌદસો ને પાંત્રીસ ઉપર નીકળે એટલે વેચું. પછી એ ચૌદસો છવ્વીસ સત્યાવીસ થઈ, એને ખબર પડી ગઈ છે, એ લોકોને અંદાજ આવી ગયો છે કે ભાઈ આ ચૌદસો ચોવીસમાં એન્ટર થયા છે કોઈ ભાઈ, એટલે ચૌદસો ચોવીસવાળા ભાઈ શું કરશે, એ લોકો છવ્વીસ સત્યાવીસ સુધી લઈ જાય અને પછી ત્યાંથી પાછા બેક લાવે અને ચૌદસો વીસ, ચૌદસો અઢાર, ચૌદસો પંદર આવા લેવલ લાવે. એટલે તમે શું કરો, ઇન્ટ્રાડેવાળા પ્રોફિટ બુક અથવા તો લોસ બુક કરવાનો કોશિશ કરશો. શું કરશો? લોસ બુક કરે. દાખલા તરીકે ચૌદસો ને ચોવીસ રૂપિયામાં તમે પરચેસ કર્યા છે, પણ તમે સ્ટોપ લોસ મૂક્યો છે ચૌદસો ને પંદર રૂપિયાનો.
કે ભાઈ ચૌદસો ને પંદર રૂપિયાથી નીચે જાય એટલે આપણે પહેલાં નીકળી જવાનું, બરાબર ને? અને ચૌદસો પાંત્રીસ ઉપર જાય ત્યારે પણ આપણે પ્રોફિટ બુક કરી લેવાનું. આવી તમે એક ટાર્ગેટ મૂક્યું હોય એટલે શું કરે કે ચૌદસો સત્યાવીસ અઠ્યાવીસ સુધી જઈને પછી પાછો આવી ચૌદસો પંદરનો તમારો જે સ્ટોપ લોસ હોય, જે લોસ બુક કરાવડાવી દે તમને, અને પછી પાછો સીધો જ સરસરાટ દોડતો તમારું જેવો ટ્રેડ પતી જાય એના પછી તમે જોજો તો ચૌદસો ને પાંત્રીસ શું ચૌદસો ને ચાલીસ સુધી પણ આવવાની કોશિશ કરશે. આવું બનતું હોય છે. આવું કોને બને છે? દસથી સાત લોકોને બને છે. દસમાંથી સાત લોક, આઠ લોક, સિત્તેરથી એંસી ટકા લોકોને. કેમ કે આ મશીન ઓપરેટર બેઝ ટ્રેડિંગ થતું હોય છે. આમાં કોઈ માણસ ટ્રેડ નથી કરતો, આ મશીનથી ટ્રેડ થતું હોય છે. અને મશીનને તો ઓટોમેટિક ખબર પડી જાય છે કે કોઈક આ ભાવે એન્ટર થયું, એટલે એને તો ખબર જ છે કે ભાઈ હવે આને કઈ રીતે ક્લચમાં લેવો, તો સીધો ઉપર લે, પછી થોડું ત્યાંથી નીચે લાવી અને પૈસા સરળ નીચે લાવી તમારો સ્ટોપ લોસ, જેટલા સ્ટોપ લોસ હોય બધા ખાઈ જાય. ખરું ને મિત્રો? એટલે આવી વસ્તુ બનતી હોય છે. બીજું કે તમે માની લો કે કોઈ ડિલિવરી લીધેલી હોય તો ડિલિવરીમાં પણ એવું થાય. તમે માની લો કે તમને કોઈ એનટીપીસી છે કે પછી ઈ ક્લર્ક્સ સર્વિસીસ છે કે પછી ઈ ક્લર્ક સર્વિસીસ અથવા તો ઈઆઈડી પેરી. માન લો કે ઈઆઈડી પેરી તમે અગિયારસો ને પચાસ રૂપિયામાં લીધો, એ લોકોને તરત જ અંદાજ આવી જાય કે આ ભાઈ એન્ટર થયા છે ડિલિવરીમાં. એ શું કરશે? એના એ જ દિવસે એને નીચે દબાવશે. તમે લો એટલે ઘટે અને તમે વેચો એટલે વધે. આ એક સત્ય છે શેરબજારનું. પણ મારા મત મુજબ તમે જ્યારે લો ત્યારે ભલે ઘટે, હોલ્ડ કરીને બેસી રહેવાનું લાંબા ગાળા માટે. એને ત્યાં આવવું જ પડશે. ખાહળો ખાઈને ખાહળો ખાઈને એને ઉપર તો આવવું જ પડશે. આપણે મેહોણાની ભાષામાં કહીએ ને કે ખાહળો ખાઈને એને ઉપર આવવું પડશે. કેમ કે નીચે આવ્યો છે તમને કાઢવા માટે, પણ તમે નીકળ્યા નહીં એટલે પછી તો હવે એને તો એના લેવલ ઉપર આવવું પડશે ભાઈ, કારણ કે એને તો હજી ઉપર જવાનું બાકી હતું, પણ આ તમે વચ્ચે એન્ટર થઈ ગયા એટલે તમને આમ ઝાટકો મારીને કાઢવાની કોશિશ કરે છે, પણ તમે નીકળતા નહીં, તમે મજબૂત કાળજાવાળા છો, એટલે એને પછી ઉપર લીધા વગર છૂટકો જ નથી. કારણ કે બીજા પચાસ લોકોને ઉપર લઈ જઈને કમાવવું છે, તમારા બે લોકોને ને લોસ કરાવવાની લાઈમાં એ લોકો લોસ બુક કરાવવાની લાઈનમાં એ લોકો એમનો નફો થોડો છોડે. એટલે એ લોકો શું કરે, ચૌદ અગિયારસો પચાસ વાળો ઈઆઈડી પેરી અગિયારસો ત્રીસ, અગિયારસો પાંત્રીસ લાવી દે, અગિયારસો ચાલીસ સુધી લાવે, તમને બીવડાવે. તમે બે હજાર બસો શેર લીધા હોય એટલે તમારે સીધું દસ રૂપિયાનો ફેર પડે એટલે બે હજાર રૂપિયાનું નુકસાન થાય. એટલે તમે શું કરો કે સાલું વધારે નુકસાન થશે, નીકળી જાઓ આમાંથી. પણ તમે જેવા નીકળો એટલે તરત જ અગિયારસો ને સિત્તેર, અગિયારસો પંચોતેર, અગિયારસો સાહીઠ, બોલો છે ને કમાલ. આ શેર બજારનું સત્ય છે, તમારું નહીં. આ ઓવરઓલ ઓવરઓલ જેટલા પણ ટ્રેડ કરતા હશે એ બધા માટે છે આ. અને હર હંમેશ આનો એક જ ઉપાય છે, તમારે જ્યારે ડિલિવરી બેઝ કામ કરતા હોય ત્યારે તમને તમારા ભાવથી વસ્તુ મળે તો જ પકડવાની, નહીં તો છોડ દેવાની. અમુક લોકો શું કરે ખબર છે કે ઈઆઈડી પેરીનો ભાવ અગિયારસો પચાસ ચાલે છે ને એટલે ચાલુ ભાવમાં માલ ઉઠાવે બધો. બસો શેર લેવા હોય ને તો બસો એ બસો લઈ લે. પણ ના, એવું નહીં કરવાનું. આનો એક જ ઉપાય, અગિયારસો પચાસ. હું તમને રોજે રોજ વિડીયોમાં જણાવું છું મિત્રો કે આના માટે આ આ પદ્ધતિ વાપરવાની. અગિયારસો પચાસમાં તમે પચાસ શેર લીધા, પચાસ શેર તમે લીધા એટલે ઓટોમેટિકલી એને નીચે આવવું પડશે, એટલે અગિયારસો પિસ્તાલીસમાં બીજા પચાસ લીધા, પચીસ પચીસ ટકા કરીને ભાગ પાડી દો. અગિયારસો ચાલીસ આવે એટલે બીજા પચાસ લીધા. પછી ક્યાં લઈ જશે નીચે? પછી અગિયારસો પાંત્રીસ આવવું હોય તો પાછા બીજા પચાસ એડ કરીશું, પછી તો એને ઉપર જવું જ પડશે. આ પદ્ધતિ હોય છે આખી, અને દરેકને એનું અનુભૂતિ થતી હોય છે મિત્રો. એટલે હર હંમેશ નીચેનો ભાવ આવે ત્યારે ટુકડે ટુકડે ખરીદો, ઉતાવળ કરવાની જરૂર નથી. તમે ટુકડે ટુકડે ખરીદશો તો તમને એની એવરેજ પ્રાઇસ નીચી આવશે, અને એવરેજ પ્રાઇસ નીચી આવશે તો તમને જ્યારે ઉછાળો આવશે ત્યારે તમને ઓટોમેટિકલી એનો બેનિફિટ થતો જોવા મળશે. ખરું ને? આ બધું શું છે કે શાંતિ, ધૈર્ય અને કુશળતાપૂર્વક કામ કરવું પડે, કોન્સન્ટ્રેટર્સ કોન્સન્ટ્રેશનથી કામ કરવું પડે. રઘવા ના કરાય, ઉતાવળ ના કરાય.
નહીં તો નુકસાન થઈ બેસે. એટલે અને લાંબા ગાળાના રોકાણકાર બનો. બને ત્યાં સુધી વિચારવાનું કે અગિયારસો ચાલીસની એવરેજ બેસી આપણી બસો શેરની, બારસો ઉપર જાય કમસે કમ દસ ટકા પ્રોફિટ, ડિલિવરીવાળા હોય પંદર ટકા પ્રોફિટ ના મળે ત્યાં સુધી નીકળવાનું નહીં, કારણ કે લગભગ એક ટકો જેટલું તો તમારે સમથિંગ દલાલીમાં જતું રહે, એકથી પોણો ટકો જેટલું. એના કરતાં તમે અગિયારસો ચાલીસવાળો જેવો તેરસો રૂપિયાની આસપાસ આવે એના ઉપર જાય એટલે થોડા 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 કરી અને એને વેચી શકાય. અને એ પણ જો તમારે લાંબા ગાળાના રોકાણકાર તરીકે માલ રાખવો હોય તો પચાસ ટકા એટલે કે સો શેર રાખો, સો શેરને તમે એ રીતે પ્રોફિટ બુક કરીને પ્રોફિટને ગુજામાં લઈ લેવાનું. જુઓ, એક વસ્તુ યાદ રાખજો, ગઈડિયાએ કહી ગયા છે અને હું પણ કહું છું કે શેર બજારમાં જે તમે પ્રોફિટ બુક કરીને ગીજામાં લાયા અને ખાતામાં લઈ ગયા એટલું આપણા બાપનું, બાકી મોયના મોય રાખ્યું એટલે સમજી લેવાનું કે એ તો બધું આપણું નહીં, એ આવ્યું તો આવ્યું ને કે જય Shri Krishna. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આ એક સત્ય વિશે આપણે આજે ચર્ચા કરવાની હતી, મેં તમારી સમક્ષ કરી. તમને સારું લાગ્યું હોય તો તમે તમારા મિત્ર સર્કલમાં પણ શેર કરજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરજો. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો.